ગોધરા શહેરના અમદાવાદ ગોધરા હાઈવે પાસે આવેલા ત્રિમંદિર સંકુલ એફએસસીઆઈ ગોડાઉનની સામે ભામૈયા ગામે અંબા હેલ્થ સેન્ટર ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાન, નાક, ગળાના, હાડકાના, બાળકોના એમડી ફિઝિશિયન, દાંતના ડોક્ટર ઉપસ્થિત રહ્યા હતા અને દર્દીઓનું નિઃશુલ્ક ચેકઅપ કરવામાં આવ્યું હતું અને લેબોરેટરી, એક્સરે અને અન્ય સુવિધા રાહત દરે આપવામાં આવી હતી. ગોધરા શહેરના અમદાવાદ ગોધરા હાઈવે પાસે આવેલા ત્રિમંદિર ખાતે અંબા હેલ્થ સેન્ટર તરફથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં orthopedic, blood donation camp, medical physician, નાક, કાન, ગળાના ડોક્ટર દ્વારા દર્દીઓનું ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં એક્સરે, બ્લડ રિપોર્ટ, હાડકાની ઘનતા વગેરેની સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી, જેમાં ખૂબ જ ઓછા રાહત દરે વિના મૂલ્યે સેવા આપવામાં આવી હતી. આ કેમ્પનું મુખ્ય આયોજન ત્રિમંદિર અડાલજ દ્વારા કરવામાં આવ્યું હતું, જે દાદા ભગવાન ફાઉન્ડેશનની સંસ્થા છે.
નાયક, ઓર્થોપેડિક સર્જન છું. અહીંયા ગોધરા ત્રિમંદિર ખાતે અંબા હેલ્થ સેન્ટર તરફથી આજે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં orthopedic, dental, blood donation camp, ત્યારબાદ મેડિકલ સાઇડ એટલે કે ફિઝિશિયન, આ બધી સુવિધાઓ અને ઈએનટીની સુવિધા એટલે કે નાક, કાન, ગળાના ડૉક્ટરની સુવિધા અવેલેબલ હતી અને ઘણા બધા દર્દીઓએ લાભ લીધો. આ કેમ્પમાં એક્સરે અને બ્લડ રિપોર્ટ્સ તથા હાડકાની ઘનતા એટલે કે બીએમડી કેમ્પ વગેરેની સુવિધાઓ આવરી લેવામાં આવી હતી, જે ખૂબ જ ઓછા રાહત દરે અને અમુક સેવા વિના મૂલ્યે કરવામાં આવી હતી. આ બધી જ સેવાઓ આપણા અંબા હેલ્થ સેન્ટર ગોધરા ખાતે અવેલેબલ છે અને આ બધા રેગ્યુલર ઓપીડી અહીંયા થતી હોય છે અને અવારનવાર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની પણ વિઝિટ થતી હોય છે અને જનરલ ઓપીડી પણ આ હોસ્પિટલમાં અવેલેબલ છે. આ કેમ્પનું મુખ્ય આયોજન ત્રિમંદિર અડાલજ દ્વારા કરવામાં આવ્યું છે, જે દાદા ભગવાન ફાઉન્ડેશનની સંસ્થા છે, એના દ્વારા મુખ્યત્વે આ આયોજન કરવામાં આવેલું છે. હું પોતે ડૉક્ટર મોનિલ નાયક, ઓર્થોપેડિક અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન છું, જે અડાલજમાં આ ત્રિમંદિરની હોસ્પિટલ છે, અંબા હેલ્થ સેન્ટર, ત્યાં તથા અમદાવાદમાં અમારું હોસ્પિટલ છે અને હું જોઈન્ટ રિપ્લેસમેન્ટનો સ્પેશિયાલિસ્ટ છું અને મિનિમલ ઇન્વેઝિવ એટલે કે નાના ચીરામાં થતી વાઢકાપની જોઈન્ટ રિપ્લેસની ઓપરેશન અને રોબોટિક સર્જરી એનો સ્પેશિયાલિસ્ટ છું. તો આપ આ સેવાનો લાભ મારી પાસેથી પણ લઈ શકો છો અને દર બીજા અને ચોથા ગુરુવારે હું અંબા હેલ્થ સેન્ટર ગોધરા ખાતે મારી સેવા આપવા આવતો હોઉં છું.